જે દિવસની આપણે સૌ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, એ આજે મતગણતરીનો દિવસ આજે પૂર્ણ થયો. ત્યારે Bharuch લોકસભાના જનતાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેઓ ચૈતરભાઈ વસાવા જેઓ પહેલી જ વખત Bharuch લોકસભા લડવા માટે મેદાને ઉતર્યા ને 5,20,000 કરતાં વધારે જ્યારે મતદાન કર્યું, તો તમામ જનતાનો હું બે હાથ જોડી આભાર માનું છું. નામી અનામી તમામ લોકોનો, સાથે જ અમારા તમામ કાર્યકર્તાઓ, તમામ હોદ્દેદાર, તમામ આગેવાનો, સાથે જ કોંગ્રેસના પણ તમામ આગેવાન, તમામ હોદ્દેદારોએ જે કંઈ પણ મહેનત કરી, તમામ મહેનતને અમે આવકારીએ છીએ. સાથે જ આજે આપ સૌને કહેવાનું કે ભલે અહીંયા ભાજપની જીત થઈ હોય, પરંતુ ચૈતરભાઈ હર હંમેશ જનતાની વચ્ચે ઊભા હતા. અમે હર હંમેશ જનતાની વચ્ચે ઊભા હતા અને ઊભા રહીશું. પરંતુ આજે ભાજપની જીતમાં પણ હાર છે અને અમારી હારમાં પણ આજે જીત છે, કારણ કે ચૈતરભાઈ પાસે ગુમાવવાનું કંઈ ન હતું. એમનું ધારાસભ્ય પદ તો આજે એનું એ જ છે. નથી અમારી પાસે કોઈ ગ્રામ પંચાયતો, નથી કોઈ અમારી પાસે તાલુકા પંચાયત કે નથી કોઈ જિલ્લા પંચાયત. પરંતુ ભાજપ પાસે આટલું બધું હોવા છતાં પણ આજે 3 લાખના જે સપના જોતા હતા, 5 લાખના જે સપના જોતા હતા, ત્યારે એમને 87,000ની લીડની અંદર ખાલી સમેટી લીધા. અમારી પાસે હારવા જેવું કંઈ ન હતું, પરંતુ જીતવા માટે ઘણું બધું હતું. અને આજે 5,20,000 લોકોનું જે દિલ જીત્યું છે, એ જ અમારી સૌથી મોટી સફળતા છે, એ જ અમારી જીત છે. પરંતુ આગામી દિવસોની અંદર જે કંઈ પણ નાના મોટા ઇલેક્શનો આવશે, તમામ ઇલેક્શનો અમે આ જ રીતે, આ જ જોશ અને જુનૂનથી અમે લડતા રહીશું અને આ જ રીતે અમારા કાર્યકર્તાઓને અમે સાથે લઈ અને આગળ વધતા રહીશું અને ભરૂચની અંદર એક દિવસ અમે પણ બદલાવ લાવીશું એવી આશા વ્યક્ત કરું છું. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.